બેન્ચ પર શિસ્ત સાથે બેસવા માટેની પ્રિન્સિપાલ દ્વારા ટકોર કરતા નજીવી બાબતે વિદ્યાર્થી વિફર્યો હતો ગઈકાલે બપોરે કોલેજના કમ્પાઉન્ડમાં ઘટના બની હતી બીજા વર્ષમાં અભ્યાસ કરતો ચાવડા રાજવીરસિંહ મોહનસિંહ નામના વિદ્યાર્થીએ કરતૂત સામે આવી છે ત્યારે સમગ્ર મામલે વિદ્યાર્થીઓ અને કોલેજ કર્મચારીઓ વિરોધ નોંધાવ્યો છે પ્રિન્સિપાલ પર હુમલાની ઘટનાને લઈ શિક્ષકો અને વિદ્યાર્થીઓની સુરક્ષા લઈ સવાલ ઉઠ્યા છે ત્યારે વિદ્યાર્થી વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે મોટી સંખ્યામાં કોલેજ કર્મચારીઓ અને વિદ્યાર્થી આદિપુર પોલીસ મથકે પહોંચ્યા છે કાલે બપોરે પોણા બે વાગે રોજની જેમ જયારે હું કોલેજ મૂકીને અમારી કાર પાર્કમાં પહોંચ્યો ત્યાં અમારી જ કોલેજના પાંચ છ વિદ્યાર્થીઓ વગર યુનિફોર્મના બેઠા હતા કારણ કે કોલેજ પૂરી થઈ ગઈ હતી સૌથી પહેલા વિદ્યાર્થીઓને કીધું દીકરા કોલેજ પૂરી થઈ ગઈ છે આપણો ઘરે જાઓ ને એ તે છોકરાઓ છે જેમને વારે ઘરે ભૂતકાળમાં પણ અમે ઠપકો આપેલ કે વગર યુનિફોર્મે કેમ આવો છો તો એ એમાંથી એક વિદ્યાર્થીએ જેમને અમે રિસેન્ટલી કન્ફ્રન્ટ કરેલું હતું તેમણે કીધું કે ભાઈ તમારા સોરઠિયા સાહેબને કહી દેજો કે તે સખણા રહે અમને ઇન્સ્ટ્રક્ટ ન કરે એક વિદ્યાર્થી રાજવીર સિંહ તેણે કીધું કે સાહેબ તમે મારો ઈગો હટ કરેલ છે મેં કીધું કેવી રીતે અમારી કોલેજના બગીચાના બેન્ચ ઉપર બેન્ચ પર નહીં બેન્ચ ઉપર બેસેલ હતો બે દિવસ પહેલાં ત્યારે જેટલા પર વિદ્યાર્થી બેઠા હતા દૂરથી જ મેં તેમને સૂચના આપી ભાઈ બેન્ચ પર વ્યવસ્થિત બેસો તો આ બાળક એ છે કે સાહેબ તમે પબ્લિકલી મને બેન્ચ પરથી નીચે વ્યવસ્થિત બેસવાનું કીધું મારો ઈગો હટ થયો છે તમે મારી માફી માંગો કીધું બેટા તારો ઈગો હટ થયો છે મને દુઃખ થયું પણ માફી તને માંગવી જોઈએ ના તમે મારી માફી માંગો હું પાછો કાલે કોલેજમાં આવીને એ બેન્ચ ઉપર બેસવાનો છું ઉપર બેસવાનો છું ને તમે ત્યાં આવીને પબ્લિકલી લોકો સામે મારી માફી માંગજો કારણ કે મારી ઇમેજ ને ઠેસ પહોંચી છે અન્ય જે વિદ્યાર્થીઓ છે જે લોકોને અમે વારે ઘરીએ કોલેજ થી બહાર યુનિફોર્મમાં હતા નહોતા આવતા એમને ઠપકો આપેલો હતો એ લોકો કે અમે કોલેજમાં વગર યુનિફોર્મ જ આવવાના છીએ ને અચાનક જ રાજવીરે મારા ઉપર હિંસક હુમલો કરીને જોરથી ઝાપટ મારી જેના કારણે મને તમર ચડી ગયેલ ને જતા જતા જાનથી મારી નાખવાની ધમકી પર આપીને તેઓ ગયા હતા કે તમે કોલેજની બહાર નીકળજો અમે તમને જોઈ લેશું કાલની જે પ્રિન્સિપાલ ઉપર હુમલાની જે ઘટના બની છે તેને આ એસોસિએશન ખૂબ જ સખત શબ્દોમાં વખોડી કાઢે છે આ જે બનાવ બન્યો છે એ બહુ ગંભીર ઘટના કહેવાય કારણ કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ લે છે અને એ કોલેજની અંદર પ્રિન્સિપાલ ઉપર રનિંગ વિદ્યાર્થીઓ એસવાય બી એના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વા દ્વારા સાહેબ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ જે ઘટના છે એ અજીબો ગરીબ છે અને બહુ દુઃખદ ઘટના કહેવાય કારણ કે પ્રોફેસરો અને શિક્ષક છે એ શિષ્યોના ગુરુ સમાન છે અને કોઈ પણ જાતનો ગુનો ન હોવા છતાં પણ આ વિદ્યાર્થીઓએ જે પ્રિન્સિપાલ ઉપર હુમલો કર્યો છે એ બહુ દુઃખદ છે અને પ્રિન્સિપાલ દ્વારા મને પ્રમુખ તરીકે જાણ કરવામાં આવતા આજે સવારે અમે અમારું એસોસિએશનના કારોબારી કમિટીના સભ્યો સાથે હું કોલેજના પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરી અને પ્રિન્સિપાલ સાહેબે અત્યારે અહીં આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાનું નક્કી કર્યું છે અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રનિંગ વિદ્યાર્થીઓ લગભગ હજારથી પંદરસો વિદ્યાર્થીઓએ કોલાની આર્ટ્સ કોલેજથી આદિપ્રહ પોલીસ સ્ટેશન પગે ચાલી અને સાહેબ જોડે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે સાહેબ પ્રિન્સિપાલ સાહેબને સમર્થન જાહેર કર્યું છે અમારું એસોસિએશન પણ સમર્થન જાહેર કરે છે અને અમે પોલીસ તંત્રને પણ એવું નિવેદન કરીએ છીએ કે આ ફરિયાદને તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને જે આરોપીઓએ આવું જગનએ જે કૃત્ય કર્યું છે તો તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવું અમારી એસોસિએશન વતી થી આદિપુર પોલીસ સ્ટેશન ને રજૂઆત કરીએ છીએ જે બાર ના લુખા તત્વો છોકરાઓ હતા જે પ્રિન્સિપલ ને અશબ્દ બોલ્યા અને એના ઉપર હાથ ઉપાડ્યો અને જે બહુ ખરાબ વિગત બની છે કે જ્યારે પ્રિન્સિપલ સેફ ના હોય તો સ્ટુડન્ટ અને ગર્લ્સ કેવી રીતે સેફ રહી શકે છે તો અમારી માંગ છે પોલીસ તંત્ર કે ત્યાં સિક્યોરિટી વધારે અને ત્યાં બી બધાને જોવે કે શું ચાલે છે શું નહીં બસ એવી અમારી માંગ છે એ બપોરે બે વાગે નું બનાવ બન્યું છે જાણવા મળ્યું છે પણ બે વાગે દોઢ વાગે તો કોલેજ બંધ થઈ જાય છે તો પછી બારના છોકરાઓ હશે એ કોણ છે જે ખબર નથી પડી એ અંદર કમ્પ્લેન લખાવી હશે એમ નામ લખાવ્યું છે સીસીટીવી માં આવી ગયા હશે પણ હવે એ છોકરાઓ છે એ બાર હતા કોલેજના હતા કે નહીં ખબર નહીં યુનિફોર્મમાં પણ હતા એ